બોલો શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. એ હારે મારા વાલાને જય તમે કેજો ઓધવજી, રાધાજી તેડા મોકલે. એ હારે હવે ગોકુળિયામાં નથી ગમતું, હારે મારું મનડું તો જ્યાં ત્યાં ભમતું, હારે મારું હૈયું તમારા વિના રડતું ઓધવજી, રાધાજી તેડા મોકલે. એ હારે અમે મથુરામાં મહી વેચવા જાતા, હારે અમે મથુરામાં મહી વેચવા જાતા, હારે વાલો માર્ગમાં આડા આવતા, હારે વાલો માર્ગમાં આડા આવતા, હારે રાણી રાધાના ગોરસ ખાતા ઓધવજી, રાધાજી તેડા મોકલે. હારે મારા વાલાને જય તમે કેજો ઓધવજી, રાધાજી તેડા મોકલે. હારે અમે વેલા પ્રભાતમાં ઉઠતા, હારે અમે વેલા પ્રભાતમાં ઉઠતા, હારે કાન સંગે તે મહિડા વલોવતા, હારે કાન સંગે તે મહિડા વલોવતા, હારે પછી માખણને મિસરી ખાતા ઓધવજી, રાધાજી તેડા મોકલે. હારે મારા વાલાને જય તમે કેજો ઓધવજી, રાધાજી તેડા મોકલે. એ હારે વાલો જમુનાને કાંઠે આવતા, હારે વાલો જમુનાજીને કાંઠે આવતા, હારે વાલો મીઠી મીઠી મોરલી વગાડતા, હારે વાલો મીઠી મીઠી મોરલી વગાડતા, હારે પછી ગોકુળિયું ઘેલું થાતું ઓધવજી, રાધાજી તેડા મોકલે. હારે મારા વાલાને જય તમે કેજો.